તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગઈકાલે રેવન્યુ તલાટીની પરીક્ષા છે તે લેવાની હતી. તેમાં મિત્રો છે આપણે જે કરંટ અફેર્સના વીડિયો મૂક્યા છે તેમાંથી ઘણા બધા પ્રશ્નો છે પરીક્ષાઓમાં પૂછાણા છે અને ઘણા મિત્રોએ છે આમાં કોમેન્ટ પણ કરી છે કે આમાંથી પ્રશ્ન છે ઘણા પૂછાણા છે. તો આપણે છે આ વિડીયોમાં છે તેના વિશે વાત કરવાના છે કે કયા કયા પ્રશ્નમાં કેટલું કેટલું છે તમને કરંટ અફેર્સમાંથી આપણા વિડીયોમાં જોવા મળ્યું છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો આપણે જે છે પેલો જ જે પ્રશ્ન મિત્રો પૂછાણો હતો કે ભારતીય અવકાશ જે સંશોધન સંસ્થા છે ઇસરોના અધ્યક્ષ તરીકે કાર્યરત કોણ છે? તો મિત્રો આપણે આ વીડિયો જે છે આનો જે પ્રશ્ન છે તમને આપણી જે વિડીયોની થંબનેલમાં પણ મિત્રો આનો જવાબ આપેલો હતો. છેલ્લા છ મહિનાનું જે રેવન્યુ તલાટીનું જે છે આપણે વીડિયો મૂક્યો હતો તેમાં તમે ત્રીજું જોઈ શકો છો, ઇસરોના ચેરમેન વી નારાયણ મિત્રો છે તે છે. અને આપણે છે છેલ્લે જે વન લાઇનર મૂક્યા હતા તેમાં પણ છે ઇસરોના ચેરમેનની છે મિત્રો વાત કરી હતી, તેમાં પણ છે આ પ્રશ્નનો સમાવેશ છે કરવામાં આવ્યો હતો. તો આ પ્રશ્ન બેઠે બેઠો પૂછાણો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ તો બીજો પ્રશ્ન પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસની ઉજવણી બાબતે મિત્રો પ્રશ્ન પૂછાણો હતો. તો તેમાં પહેલું જ વિધાન જે ખોટું હતું કે મલેશિયાના વડાપ્રધાન પ્રજાસત્તાક દિવસની પરેડમાં મુખ્ય અતિથિ હતા. પરંતુ મિત્રો આપણે જે વન લાઇનરનો જે આઠ મહિનાના કરંટ અફેર્સ મૂક્યું હતું તેમાં બેઠે બેઠો હતો કે બે હજાર પચીસમાં પ્રજાસત્તાક દિવસના મુખ્ય અતિથિ મિત્રો છે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ હતા પ્રાબોવો સુબિયાનો સુબિયાન્તો તે મિત્રો છે તે હતા. તો આ પ્રશ્નમાં પણ મિત્રો છે જે છે વિધાન આવેલું છે, તો આમાં પણ જવાબ છે મિત્રો આ વિધાન ઉપરથી છે તમે મેળવી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો છે ગુજરાતના નીચેના પૈકી કોને જીઆઈ ટેગ મળ્યા છે? તો મિત્રો જીઆઈ ટેગનો આપણે અલગથી વીડિયો પણ મૂકેલો હતો અને આપણા જે ડેઇલી કરંટ અફેર્સના વીડિયો મૂકીએ છીએ તેમાં પણ તમને છે જે છે તાજેતરમાં જ જે છે મિત્રો જે અમલસાડી જે નવસારીના ચીકુ છે જેને જીઆઈ ટેગ મળ્યો છે તેનો પ્રશ્ન પૂછાણો હતો. ઉપરાંત છે આપણે મિત્રો અહીં બાજુમાં તમે જોઈ શકો છો જીઆઈ ટેગનો આખો બે હજાર પચીસના ગુજરાતના જેટલી પણ વસ્તુઓને જીઆઈ ટેગ મળ્યા છે તેનો પણ વીડિયો મૂકેલો છે. તો આ વીડિયો તેમાંથી જીકેમાંથી અને કરંટ બંનેમાંથી મિત્રો જે આપણા વિડીયોમાંથી છે પૂછાણો છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ મિત્રો છે આ પ્રશ્ન અંશતઃ પૂછાણો છે, બહુ છે આમાં ડિટેલમાં છે આપણે આપેલું નહોતું, પરંતુ વન લાઇનર પ્રશ્નમાં મિત્રો આ પૂછાઈ ગયું હતું કે જલ થલ રક્ષા બે હજાર પચીસ લશ્કરી કવાયત છે ક્યાં હાથ ધરવામાં આવી હતી? મિત્રો, આપણે અહીં રાજ્યનું આપણે જવાબ આપ્યો હતો. અહીં તમને છે ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં હતું તેવું પૂછાઈ ગયું છે. તો દેવભૂમિ દ્વારકામાં પૂછાણો હતો, પરંતુ આપણે અહીં ગુજરાત રાજ્યમાં છે યોજાણું હતું, તો આપણે રાજ્ય બાબતે છે પ્રશ્ન મૂકેલો હતો, અહીં જિલ્લા બાબતે પ્રશ્ન પૂછાઈ ગયો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો છે ભારતના સંરક્ષણ મંત્રાલયે મિત્રો ટી સેવન ટુ ટેન્ક માટે એક હજાર એચપી એન્જિનની ખરીદી માટે જે છે બસો ને અડતાલીસ મિલિયનના સોદા પર ખાલી જગ્યા સાથે કરાર કર્યા છે. તો મિત્રો, આ બેઠે બેઠો પ્રશ્ન આપણા વન લાઇનરના જે આઠ મહિનાનું કરંટ અફેર્સ મૂકેલું હતું તેમાં મિત્રો આ પ્રશ્ન હતો. તમે જોઈ શકો છો રશિયા અને છે આ ટી સેવન્ટી ટુ શું છે વસ્તુ તેની પણ માહિતી આપેલી છે અને આ ભારતે છે જે કરાર કર્યો છે રશિયા સાથે તેની પણ મિત્રો છે બેઠે બેઠો પ્રશ્ન છે વન લાઇનરમાં તમને જોવા મળ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ છે બે હજાર પચીસના વર્લ્ડ હેપીનેસ અહેવાલ મુજબ ખાલી જગ્યા સતત આઠમા વર્ષે પણ વિશ્વનો સૌથી ખુશ દેશ તરીકે રહ્યું છે. તો મિત્રો, આપણે આ વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સના પણ પ્રશ્ન મૂકેલા હતા વન લાઇનરમાં. તો તેમાં મિત્રો ભારતનો ક્રમ નહોતો પૂછાણો, પરંતુ પ્રથમ ક્રમ પૂછાણો હતો. ભારતનો ક્રમ એકસો ને અઢારમો હતો, પરંતુ અહીં પૂછવામાં આવ્યું હતું કે બે હજાર પચીસમાં કોણ પ્રથમ હતું? તો ફિનલેન્ડ દેશ છે સતત આઠ વર્ષથી છે આમાં પ્રથમ ક્રમ ઉપર રહ્યો હતો. આ પણ પ્રશ્ન બેઠે બેઠો છે વન લાઇનરમાં જે છે આપેલો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસના સંદેશ તરીકે ભારતના વડાપ્રધાન દ્વારા કયું સૂત્ર આપેલું હતું? મિત્રો, અહીં સૂત્ર નહોતું આપવામાં આવ્યું, પરંતુ થીમ એક પ્રકારની પૂછવામાં આવી હતી કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ શું હતી? તો મિત્રો, આપણે જે છે આ પ્રશ્નનો જવાબ છે આપણા જે તમે ગુજરાત પાક્ષિકના વીડિયો જોયા હશે તેમાં બેઠે બેઠો પ્રશ્ન મિત્રો આપેલો છે કે yoga for yoga for one earth one health છે. મિત્રો, આ એનો સ્ક્રીનશોટ આપણે મૂકેલો છે, તે પણ બેઠે બેઠો પ્રશ્ન છે આમાંથી પૂછાણો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જે છે તાજેતરમાં ભારતે આશરે જે ત્રેસઠ હજાર કરોડની કિંમતના છવ્વીસ રાફેલ મરીન ફાઇટર જેટ ખરીદવા માટે ખાલી જગ્યા સાથે મહત્વપૂર્ણ સંરક્ષણ કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. તો આ પણ પ્રશ્ન બેઠે બેઠો મિત્રો છે આપણે ડેઇલી કરંટ અફેર્સ જે મૂકતા હોય છે તેમાં તમે જોઈ શકો છો, તેનો સ્ક્રીનશોટ મૂકેલો છે કે ભારતે છે કયા દેશ પાસેથી છવ્વીસ રાફેલ મરીન ફાઇટર જેટ ખરીદવા માટે મેગા ડીલને મંજૂરી આપી હતી? તો ફ્રાન્સ એમાં આવે છે. આમાં પણ જવાબ છે ફ્રાન્સ જવાબ છે આવે છે. ત્યારબાદ ત્યારબાદ મિત્રો ત્રણ જે પ્રશ્ન હતા જે જીકેના જેવા પ્રશ્ન હતા જે આપણે તલાટીના જે છે પરીક્ષાને ઉપયોગી સાબિત થઈ શકે તેવા માટે છે ટોપિક વાઇઝ છે આપણે જે છે રેવન્યુ તલાટી સ્પેશિયલ જે સિરીઝ ચાલુ કરી હતી, એમાં અલગ અલગ ટોપિકના વીડિયો બનાવ્યા હતા. તેમાં તરણેતરના મેળાનો મિત્રો છે જે ગુજરાતના મેળામાંથી પ્રશ્ન પૂછાણો હતો, તે મિત્રો અહીં તમને જે છે વિડીયોનો સ્ક્રીનશોટ જોઈ શકો છો, તેમાંથી પૂછાણો હતો. ત્યારબાદ ભવાઈની શરૂઆત મિત્રો, ભવાઈનો આપણે અલગથી વીડિયો મૂક્યો હતો અને આ છેલ્લો ભવાઈમાં ગવાતા ગીત અને પૈકી કોનો સમાવેશ થાય છે? તો આ પ્રશ્ન મિત્રો છે જે તે મિત્રો છે આપેલ તમામ દર્શાવેલા છે. આ પ્રશ્ન તેમાં નતો, ઉપલા બે પ્રશ્ન છે આમાં બેઠે બેઠા મિત્રો છે પરીક્ષા આમાંથી પૂછાયેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ એક બીજો પ્રશ્ન હતો કરંટનો, તે હતો વન અને પર્યાવરણ વિભાગ અંતર્ગત ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડની જૈવ વિવિધતાના સંરક્ષણ અને સંવર્ધનના મહત્વના પગલા રૂપે ખાલી જગ્યા સ્થિત સાઇટને છે ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવી છે. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો ગુજરાત સરકારના કયા જિલ્લામાં ગુનેરી ગામની જે છે આંતરદેશીય મેંગ્રોવ ગુનારી સાઇટને મિત્રો તે છે જૈવ વિવિધતા સાઇટ તરીકે છે જાહેર કરાઈ છે. આ પણ મિત્રો છે આપણા ડેઇલી કરંટ અફેર્સનો જે વીડિયો આવતા હોય છે તેમાં બેઠે બેઠો પ્રશ્ન આમાંથી પણ પૂછાયેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો જે છે ગ્રામીણ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ તરીકે પંચાયતનો બંધારણીય દરજ્જો આ બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો બાણુંના બત્રીસ વર્ષ પૂર્ણ કરવાની યાદગીરી સ્વરૂપે રાષ્ટ્રના રોજ રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણી. મિત્રો રાષ્ટ્રીય પંચાયત દિવસ ક્યારે ઉજવાય છે? તો મિત્રો અહીં તમને જોઈ શકો છો આપણે જે છે આપણે જે ગુજરાત પાક્ષિકનો જે વીડિયો મૂક્યા હતા તેમાં લખેલું છે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ છે. રાજ્ય કક્ષાની ઉજવણી મિત્રો કરવામાં આવી હતી મહેસાણા જિલ્લામાં. તો અહીં તો અહીંયા તો મિત્રો ફક્ત તમને છે કયા દિવસે પંચાયતી રાજ દિવસ ઉજવવામાં આવે છે તેવું પૂછવામાં આવ્યું હતું. તો વીડિયો આ પ્રશ્નની શરૂઆતમાં જ તમને છે આનો જવાબ છે તે જોવા મળે છે. ત્યારબાદ આગળ મિત્રો જે પ્રશ્ન હતો તે હતો તાજેતરમાં ખાલી જગ્યાએ એક નવા હાઇડ્રોજન બોમ્બનું પરીક્ષણ કર્યું છે, જેમાં મેગ્નેશિયમ હાઇડ્રોજનનો ઉપયોગ કરી ઉચ્ચ ગરમીની તીવ્રતા ધરાવતા બિન પરમાણુ અગનગોળાની રચના કરે છે અને જે લક્ષિત લશ્કરી સંપત્તિનો નાશ કરે છે. અને હાઇડ્રોજન બોમ્બનો મિત્રો પ્રશ્ન પૂછાણો હતો, તો અહીં તમે સ્ક્રીનશોટ જોઈ શકો છો કે આપણે જે ડેઇલી કરંટ અફેર્સમાં જે છે મૂકીએ છીએ તેમાં આ જોઈ શકો છો તાજેતરમાં કયા દેશમાં એક ક્રાંતિકારી પ્રકારના હાઇડ્રોજન બોમ્બનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તો આ પણ મિત્રો બેઠે બેઠો પેલી લાઈનમાં જોયું જોઈ શકો છો કે તાજેતરમાં એક નવા હાઇડ્રોજન બોમ્બનું પરીક્ષણ ક્યાં કર્યું છે, તો ચીન દેશમાં મિત્રો આવે છે. તો આ પણ બેઠે બેઠો પ્રશ્ન છે આપણા ડેઇલી કરંટ અફેર્સના વિડીયોમાંથી છે જોવા મળ્યો હતો. ત્યારબાદ ભારતીય રિઝર્વ બેંકને લગતો મિત્રો પ્રશ્ન જે પૂછાણો હતો કે જૂન બે હજાર પચીસમાં નાણાકીય નીતિમાં નિર્ણયમાં રેપો રેટ પચાસ બેસિસ પોઈન્ટ ઘટાડીને ખાલી જગ્યા કરવામાં આવ્યો હતો. કેટલા ટકા કરવામાં આવ્યો હતો? તો પાંચ પોઈન્ટ પચાસ ટકા કરવામાં આવ્યો હતો. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આ પણ બેઠે બેઠો પ્રશ્ન આપણો ડેઇલી કરંટ અફેર્સનો જે વિડીયા જે છે શોર્ટ્સ વિડીયા મૂકતા હોય છે તેમાં છે આ જોવા મળ્યો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો હજુ એક પ્રશ્ન હતો કે ગ્રીન એનર્જી અને ટકાઉ પર જે પરિવહનની દિશામાં એક મહત્વ પહેલના ભાગરૂપે તાજેતરમાં રેલવે મંત્રાલયે છે ખાલી જગ્યા ખાતે રેલવે ટ્રેકની વચ્ચે દેશની પ્રથમ સિત્તેર મીટર લાંબી રિન્યુએબલ સોલર પેનલ સિસ્ટમ સ્થાપિત કરી છે. તો મિત્રો, આ પણ આપણા વન લાઇનરનો છે, છેલ્લે વીડિયો મૂક્યો હતો આપણે જે આઠ મહિનાના કરંટ અફેર્સમાં, તેમાં તમને છે આ બેઠો પ્રશ્ન વારાણસીવાળો છે જોવા મળે છે. બંનેમાં વારાણસી જવાબ આવશે. આ છે ભારતનું પ્રથમ શહેર બન્યું છે જે કે રેલવે ટ્રેકની વચ્ચે છે સોલાર પેનલ લગાડે છે. તો આ પણ મિત્રો છે બેઠે બેઠો પ્રશ્ન છે આમાંથી પૂછાણો હતો. ત્યારબાદ મિત્રો આ પ્રશ્ન છે આંશિક રીતે પૂછાણો છે, આમાં બેઠે બેઠો નથી પૂછાણો. આમાં મિત્રો છે ટકાવારી માગી લીધી હતી, પરંતુ આપણે છે આનો જે છે જે ટકાવારી નથી આપી, પરંતુ આમાં કુલ સંખ્યા આપણા વિડીયોમાં આપેલી હતી આઠસો એકાણું છે તે કુલ હતી, પરંતુ પરીક્ષામાં મિત્રો આમાં છે ટકાવારી માગી લીધી હતી, બત્રીસ ટકાનો વધારો મિત્રો જે છે થયો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળનો પ્રશ્ન હતો કે ભારતના પરમાણુ ઉર્જા કાર્યક્રમના મુખ્ય શિલ્પી અને અણુ ઉર્જાના આયોગના ભૂતપૂર્વ અધ્યક્ષ ખાલી જગ્યાનું તાજેતરમાં અવસાન થયું હતું. તો તેમાં જવાબ આપતો હતો ડૉક્ટર એમ આર શ્રીનિવાસન. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો સ્ક્રીનશોટ, કે આ સ્ક્રીનશોટ જે આપણી ડેઇલી કરંટ અફેર્સના શોર્ટ્સ વિડીયોનો છે, તેમાં તમે જોઈ શકો છો કે તાજેતરમાં ડૉક્ટર એમ આર શ્રીનિવાસનનું અવસાન થયું, તો તેઓ કયા ક્ષેત્રે તે સંકળાયેલા હતા. તો આ મિત્રો ઉત્તમ પ્રશ્ન પૂછાણો હતો, બંને સેમ જ જવાબ આવશે. પરમાણુ વૈજ્ઞાનિક હતા, આમાં મિત્રો છે તેનું નામ પૂછવામાં આવ્યું હતું, આમાં તેનું જે છે પ્રોફેશન પૂછવામાં આવ્યું હતું. સેમ બેઠે બેઠો પ્રશ્ન છે તમને આમાં જોવા મળશે. ત્યારબાદ બીજો એક પ્રશ્ન હતો કે દેશના વડાપ્રધાન શ્રી તાજેતરમાં ખાલી જગ્યા ખાતે રોલિંગ સ્ટોક વર્કશોપ સુવિધામાં ઉત્પાદિત પ્રથમ નવ હજાર હોર્સ પાવર લોકોમોટિવ એન્જિનનું ઉદ્ઘાટન કર્યું હતું. તો મિત્રો દાહોદ આવે છે. તો આ બેઠે બેઠો પ્રશ્ન મિત્રો તમે જોઈ શકો છો અહીં દાહોદ, આમાં પણ જવાબ સેમ અને સેમે સેમ પ્રશ્ન તમને છે તે બેઠે બેઠો પૂછાણો પરીક્ષામાંથી. ત્યારબાદ ત્રીજો એક પ્રશ્ન હતો ત્યારબાદ આગળનો, તે હતો તાજેતરમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડ એટલે કે એન એસ બી એ બીનું પુનર્ગઠન કરી ભૂતપૂર્વ રોના વડા ખાલી જગ્યાને તેના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો બેઠે બેઠો પ્રશ્ન મિત્રો જોઈ શકો છો આલોક જોશીવાળો. અહીં આપણે વન લાઇનરના જે છેલ્લા આઠ મહિનાનું કરંટ અફેર્સ મૂક્યું હતું તેમાં છે આલોક જોશીવાળો પ્રશ્ન બેઠે બેઠો વન લાઇનર છે તમને તેમાં જોવા મળ્યો છે. તો મિત્રો આટલા બધા પ્રશ્ન આપણા કરંટના વિડીયોમાંથી તમને છે જોવા મળ્યા છે.
તો રેગ્યુલર છે આપણું કરંટ અફેર્સ છે તે જોતા રહેજો, તેમાં છે તમને અગત્યના કરંટ અફેર્સના પ્રશ્નો છે જોવા મળતા હોય છે. આ ઉપરાંત મિત્રો છે કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા છે કોમેન્ટ કરવામાં આવી હતી કે સર, કાલે સવારમાં એક કલાકનો તમારો જે કરંટ અફેર્સનો વીડિયો જોયો હતો એમાંથી બે ક્વેશ્ચન આવડ્યા મને. પછી બીજો એક વ્યક્તિએ લખ્યું હતું કે તલાટી એક્ઝામ માટે આ વીડિયો બહુ જ હેલ્પફુલ રહ્યો હતો અને મોસ્ટ ક્વેશ્ચન અહીંયા આ એ ઇસમે છે રેવન્યુ તલાટી, એટલે મોટાભાગના પ્રશ્ન આમાંથી આવ્યા છે કરંટના, તેવું મિત્રો છે વિદ્યાર્થીઓ દ્વારા છે કોમેન્ટ કરીને જે છે જણાવ્યું છે.